આદિવાસી સમુદાયની બહુમતી ધરાવતા છોટા ઉદયપુર તાલુકાના અંબાલા ગામમાં આશ્ચર્યચકિત કરી નાખે તેવો રિવાજ ચાલે છે આપણે જાણીએ છીએ તેમ લગ્ન કરવા માટે વરરાજા જાન લઈને જતા હોય છે પરંતુ અંબાલા ગામમાં વરરાજાની જગ્યાએ વરરાજાની નાની બહેન લગ્ન કરવા જાય છે આ લગ્ન એવું છે કે વનરાજા જાન લઈને નથી જતો અને એ બદલે અમારી નાની બેન જશે. ને અંબાલા ગામની અંદર એ રીતે વાત છે. વર નથી જતો એટલે છોકરી વરની બેન નાની કુંવારી એ જ જાય શકે. પાછી અમારે ત્યાંથી બધી વિધિ કરી અને અહીં ઘેર લાવી અને નવેસરથી પાછું વરને વિધી કરી અને પહેરવાનું અને લગ્ન મુહૂર્ત કરવાનું છે. વરરાજા નહીં આવતો એટલે એમની નાની બેન રાજા રાજા નહીં આવતો એટલે એમની નાની બહેન રાજા બનીને પહેનવા આવે છે આલો અંબાલા ગામની પરંપરા છે કે ત્યાં વર આવતો નહીં એટલે એમને પાટલીને પહેનવા આવે છે એટલે એ ગામના રીતિ રિવાજ પ્રમાણે અમુ જેમને જે રીતિ રિવાજના નિયમ છે કંઈ વિધિના એ અમે માન્યતા પ્રમાણે આ ગામના દેવ જેમ કે સામાન્ય રીતે કુળદેવ હોય છે તે કુવારા છે તેમના લગ્ન ન થયા હોવાથી ગામનો યુવક વરરાજા બનીને લગ્ન કરવા માટે જઈ શકતો નથી વરરાજા ઘરે બેસી રહે છે અને બહેન જાન લઈને જાય છે તેના હાથમાં તલવાર વાસની એક ટોપલી હોય છે તેમાં બધી વસ્તુઓ મૂકેલી હોય છે આદિવાસી સંસ્કૃતિ પ્રમાણે લગ્ન વિધિ કરીને પોતાની ભાભીને ઘરે લઈને આવે છે ઘરે આવીને પોતાના પોતાની ભાભી ભાઈને સોંપે છે વરરાજા તરીકે જવાનું કારણ શું છે કે અમારો બારમો કુંવર છે હું કુંવર એટલે મેં બીજા જગ્યા જઈ શકવા દઉં ને મારા ગામમાં આવી શકવાની એ દેવ એવું દેવસ્થાન કે છે વરજા જાય કે આવે તો વરરાજાનો વસ્તાર થાય નહીં કોઈ બીમારી થાય કોઈ તકલીફ થાય એવું કેટલી પેઢીથી પેઢી અમારા બાપદાતા કરતા હોય એને કરીએ છીએ અમે અમારા ગામમાં લગ્ન વિધિ દિવસે એ અનોખી રીતના થઈ રહી છે જેમાં અમે અમારા ગામમાંથી જો વરરાજા હોય લગ્ન કરતો હોય છોકરો અને બીજા ગામમાં એને પરવા જવું હોય તો એ છોકરાને વરરાજાની જગ્યાએ અમારી જે બેન છે વરરાજાની એ બેનને વરરાજા બનાવીને અમારે બીજા ગામમાં લઈ જવું પરવામાં જવું પડતું હોય છે અને બીજા ગામથી વરરાજા અમારા ગામમાં કન્યા જોડે પરણું હોય તો જે તે વરરાજા એની બહેનને વરરાજા ભણાવીને અમારા ગામમાં મોકલવો પડતો હોય છે અને જે તે વિધિ સંપન્ન કરતા હોય છે પટેલ પૂજાર દ્વારા વિધિ કરવામાં આવે છે અને અમારા ગામમાં આ પરંપરા બહુ વર્ષોથી ચાલતી આવે છે આ રિવાજ સદીઓથી ચાલતો આવ્યો છે આ પરંપરા તોડવાનો પ્રયાસ કરવામાં આવે તો નવ દંપતીના દાંપત્ય જીવનમાં મુશ્કેલીઓ સર્જાઈ શકે છે તેવું ગ્રામજનોનું માનવું છે જિલ્લા સહિત સમગ્ર પંથકમાં અંબાલા અનોખી રીતે લગ્ન સ્થપાય છે આપ તસવીરોમાં જોઈ શકો છો તે પ્રમાણે છોટાઉદેપુર જિલ્લા છોટાઉદેપુર તાલુકાનું અંબાલા ગામ છે અહીંની એક વર્ષો જૂની પરંપરા છે કે અહીં જ્યારે પણ લગ્નની વિધિ થાય છે ત્યારે જાન જાય છે કે બીજા ગામથી જાન આવે છે તેવા સમયે વરરાજા ઘોડે ચડીને નથી આવતા પરંતુ તેની જગ્યાએ તેની વિધિ હોય છે તે તમામ વિધિ જગ્યાએ તેની કરે છે આ અંગે આપણે અનેક ગ્રામજનો સાથે વાત કરી ગામના પૂજારા સાથે વાત કરી જેઓ જણાવી રહ્યા છે કે તેઓની આ વર્ષો જૂની પરંપરા છે અને તેઓના ગામના જે દેવ છે એ કુવારા હોવાના કારણે વર્ષોથી